જોઈ શકો છો, આ કાયદેસર આપણું દેશી યંત્ર. અને આને બનાવવામાં છે ને મારે લગભગ અડધી કલાક જેવો ટાઈમ વેસ્ટ થયો, પણ સક્સેસ થઈ ગયો. હેવી બોલ બાંધશે ને એટલે બહુ નહીં ફરી શકે, કારણ કે માપે જે અડધાનો બોલ આવે નાનો એવો એ જ બાંધવાનો. જો તો આ બે ફેઝની મોટર હાલતી કરી દીધી. જો ઝૈણ વરહે ને વરસાદની જેમ, અને હાલવાનું ફટાફટ, કારણ કે નકર માંડવીને પ્રોબ્લેમ થાય. એટલે આ હે ને બે વાડી આવીને હજાવી લીધા છે આપણા સીધા હથિયાર અને સીધે સીધું ચાલુ કરી દીધું હોય નેદવાનું ભાઈ, કારણ કે હવે વરાપ થઈ છે ને ખડતરી નાખ્યા આગળ ખેતર, એટલે કે ટૂંકમાં નેદવાનું ને બધું કામકાજ છે એ રનિંગ કરવાનું છે. અને આજ પવન સારો ઉડી ગયો, કાલે જેમ પાછું. જય મુરલીધર ફેમિલી, કેમ છો મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગની વાત કરી બ્લોગમાં તો અત્યારે આજે લીધો છે વરસાદે વિરામ અને તોય બાંધ્યા છે ઢોરને અંદર, કારણ કે બાયણે છે આજે કાલનો રાતનો વરસાદ સારો આવ્યો હતો, એને કારણે છે ને આ ઢોરને માખી મસર માખા બધું બહુ કરડે છે ભાઈ. એટલે હે ને અંદર બાંધ્યા ને મેં મારી વાસળીને હે ને આવું નાનું મોટું બહુ કરડે રાખે ભાઈ, મૂંઝાઈ જાય એ માટી. કાંઈ વાંધો નહીં, હાલો અંદર બાંધ્યા ને ગાય અંદર બાંધી છે, ભેંસું છે અંદર બાંધી છે. એટલે વરસાદે હે ને આ દોસ્તો આજ વિરામ લઈ લીધો છે અને ગાયને પગ દુખતો હતો, જો કે વાંધો નથી, સારું થઈ ગયું છે. જો કંઈક કંઈક માથા ઉલાર આપણે જાય તો વાંધો નહીં, કારણ કે ખંજવારીને ઢોરને બહુ ગમે ભાઈ, બિચારા મોઢા લાંબા કરે, આઘા કરે, પાસા કરે, તો એવું બધું છે ને. જો ગાય આપણી છે, પછી વાસળીને તો બહુ મજા આવે, જેમ તમે ખંજવારો ને એ તો હવે આમ કેલી થઈ જાય હો. તો એવું બધું છે ને, હાલો ખેતરમાં કામ કરવા ઘડી જાય ને દવા જાઉં એવું બધું કરશું તો પાછું છે એ સાટાણું થઈ જાય. હાલ શરૂઆત કરી આજના બ્લોગની, વિડીયોમાં છેલ્લે સુધી જોડે તો તમને મળશે કંઈક વીડિયો છે કંઈક નહીં નવું નવું. વાડી આવીને હજાવી લીધા છે આપણા સીધા હથિયાર અને સીધે સીધું ચાલુ કરી દીધું હોય નેદવાનું ભાઈ, કારણ કે હવે વરાપ થઈ છે ને ખડતરી નાખ્યા આગળ ખેતર, એટલે કે ટૂંકમાં નેદવાનું ને બધું કામકાજ છે એ રનિંગ કરવાનું છે. અને આજ પવન સારો ઉડી ગયો, કાલે જેમ પાછું નહીં આમ કે ને એમ હરખો વરસાદ તો કે પડ્યો નથી, છાતી હાલે છે એવું ને એવું દેખાય છે. એટલે માંડવી થોડીક વરસાદ સારો પડી જાય ને તો પીરસ છે ને એ બધી વહી જાય ખેતરોમાં. અને અત્યારે જો બાપુજીમાં ને દે તો આપણે ઘડીક એને હેલ્પ કરવા જવાનું છે, એટલે કે મદદ એ ખુદા. જો કેમ બાકી દાંતરડી લઈને અને હાલો કેડ થઈ જાય તો ક્યાંક ક્યાંક કોક દવા છાંટે છે, ક્યાંક ક્યાંક કોક ખડ વાટે છે, ક્યાંક ક્યાંક કોક નેદવા જાય છે, એના જેવું કામકાજ છે બધું. હાલીએ હજી આમાં પાણી આવ્યું નથી, નામે ઠામે ભુજ. હાલો ઘડીક જાય નેદવા. You are help me I think now about સહીઓ અને કોક કોક ગુંડું છે, ઘડીક ઘડીક છે નતવી તો છે એ ઓછું થઈ જાય. તો વાત કરી તમને, ચાલો આપણે આ ભારી છે વાડી પુગાડી દેવાની છે અને આખે આખી વેલા અને પછી બરુ ને બધા ખડના નામ છે અમારી ભાષામાં કહીએ તો કાર્યું ખાર્યું બધું એમ ભેગું વાટાતું હોય. અને ખાસ કરીને વેલા તો ભેહુંને બહુ ભાવે. હા, એ વેલા એટલે તમને દેખાડું, આ બધા આ વેલા લાંબા લાંબા હોય, વેલા પાંદડાવાળા, ઢોર બહુ ખાય, ભેગું તો ગજબ ખાય એમ મજા આવે કુદરતી. માણસ કે મુખવાસ કે ચોકલેટ કે ફાસ્ટ ફૂડ મજા આવે, એમાં ભેગું માટે ફાસ્ટ ફૂડ સમાન છે. હાલો તો વાડીએ ભારીને પુકારતો, કારણ કે પવન છે બહુ. પછી એકાદ બે પંપ દવાઓ છાંટવા છે, કામ જાજુ છે ને પાછું આ પ્રમદી જે ખડમાં દવા છાંટી બૈરું નથી બૈરું એનું નિરીક્ષણ કરવાનું છે. તો એટલું બધું કરી લઈ તો પાછો સાંજ ટાઈમ થઈ જાય. હાલો ભારી લીધે. તો દોસ્તો આપણે લેવા જઈએ છીએ ભારી. તો ઘણા એને થતું છે કે ભારી એટલે હું તારો રે ભરો હો ભારી, મને એ ભારી એની વાત ન થઈ હે, પણ ભારી એટલે વધારે. પણ અહીંયા અમે લેવા જઈએ છીએ નીણની જે ભારી પડી છે અમે હેઠે, કારણ કે વાડીએ છે ને ઢોરાઓને નાખવાની છે નીણું. ને જો આ બધા આપણે ખાલા હતા એ માંડવી મોટી થવાના આવી છે. વરસાદી વરાપ છે, પણ વરાપ વધી ગઈ એવું લાગે છે, કારણ કે વરસાદની જરૂર છે થતો નથી, કુદરતી વસ્તુ છે. તો દેખાડું તમને કે ભારી કોને કહેવાય. ભારી એટલે વજનમાં ભારી છે એની વાત નથી થતી, પણ વજનમાં તો ભારી હશે જ, પણ જે આખા કુટુંબમાં આ બધું હોય નીણ ભેગું લઈ જાય એનામાં અમારી દેશી ગામડાની ભાષામાં ભારી કહીએ. અને હાલો વાડીએ લઈ જવાની છે ભારી. તો આગળ એક ખંભે હડુંબો મારતો એટલે વહી જાય, કારણ કે હેઠા ફૂટી વાઈટ હોય તો તૈયાર થતી જાય હેઠા વાઈટ જાય છે. પવન તો આજ બહુ ઉઠી ગયો ગજબ. તો તમે જોઈ શકો છો અત્યારે મારે જ ખંભે છે એને આમ ભારી કહીએ, જોકે બહુ વજનવાળી નથી, બાકી તો સોયત્રા કાઢી નાખે. તો થોડું ઘણું ખડ છે અને એટલું તો થઈ જાય, કારણ કે એક બે ભારી વાઢવી પડે એક દિવસમાં. આખે આખી જો ભારી વજનવાળી પડી, કંઈક સડાવતી રહેવી પડે અધરભાઈ, તો જ ભેગું થાય, નકર ન થાય. ચાલો ભાઈ આગળ કીધું એમ ઘડીક પહેલાં ભારી ચડાવી, હવે ભાર ચડાવ્યું માથે પંપનું. અને આપણે ઉપર દવા છાંટવા, કારણ કે એક બે પંપ જેટલા દવા થાય એમ છે. અને વરસાદનું પ્રમાણ છે આજ ઓછું છે પ્રમાણમાં, એટલે હાલશે, કારણ કે કાલ દવા છાંટીને બરોબર વરસાદ છે ધોઈ નાખી બધી પાછી, એટલે એમાં જ નથી છાંટવી, જો કે લાગી ગઈ છે. 2 થી 3 કેરામ છાંટવાનું છે આમાં ઊભા. અને ખડની છે સ્પેશિયલ જંતુનાશક, જેને દવા કહીએ ખડની, જંતુનાશક તો ના કહેવાય આમ તો, ખડનાશક કહેવાય આમ તો. હાલો છાંટી દવા. હાલો ભાઈ તો છાંટવાનું ચાલુ કરી દીધું છે આપણે ટરગા સુપર, સુપરમાં સુપર ટરગા સુપર કાળિયા ખાડિયા ખડનો નાશ કરશે. અને જોઈ શકો તમે હાવ હરટરી બોલે છે દવાની, કારણ કે ભલે એક ફેઝ ઉપર જ મોટર રાખી છે, પણ હળે આ જાય છે દવાયું. અને પવન એ ઓછો છે ને બીજા નંબરમાં ભેજ પૂરો છે ને, એટલે ખેડૂતને ખબર હોય કે ભાઈ ભેજ પૂરો હોય દવા લાગી જાય ખાઈ હબો હબ. કાલ તો બઠું પડી જાય ખબર ભાઈ, 2 દિવસ વધી હતી. તો આવી રીતે દવા છાંટવાનું હાલે છે મારે. અને ખડનો કાળો નાશ કરવાનું છે.
ખડ છે એવું કોકો કૂણું કૂણું ક્યાંક ક્યાંક. જો આ બધું છે ને પૂરતી રીતે એનો નાશ કરવાનો છે આપણે. દવા હરખી છાંટીને થોડીક વાર લાગે, પણ નિરાતે છાંટવાની છે અને સારી છાંટવાની છે, એટલે દવા સારી લાગે. તો આ બે ફેઝની મોટર હાલતી કરી દીધી. જુઓ, ઝૈણ વરહે ને વરસાદની જેમ, અને હાલવાનું ફટાફટ, કારણ કે નકર માંડવીને પ્રોબ્લેમ થાય. એટલે આ છે ને બે ઝૈણનો છે પંપ છે, મોટર ફટાફટ હબો હોય બાલે, કારણ કે ઉપાડે વધારે પાણી, પણ ફુવારો ઘાયે ઘાલીએ એટલે આપણે સ્પીડ રાખવી પડે હાલવામાં. કેમ બાકી કોમેન્ટ કરજો કેવો દવાનો પંપ રહે. તો દોસ્તો, મારે તમને દેખાડવાનું છે કે કંઈ એવું કંઈક અજીબ યંત્ર કે જેના કારણે તમે તમારા ખેતરમાં છે એ ભૂંડણા ભગાડી શકો છો. અને તમે જોઈ શકો અત્યારે મેં જે નાનું એવું યંત્ર બનાવ્યું છે જે હાલશે વગર વીજળીએ, એટલે કે કુદરતી આ જે પવન છે આવે છે બધો, તો તમે જોઈ શકો છો આ કાયદેસર આપણું દેશી યંત્ર. અને આને બનાવવામાં છે ને મારે લગભગ અડધી કલાક જેવો ટાઈમ વેસ્ટ થયો, પણ સક્સેસ થઈ ગયું, કારણ કે આની ખાસિયત એ છે કે વગર બેટરીએ હાલશે અને પંખો ધીરે ધીરે ફરશે. એમ તમને દેખાશે કે આ જે બોલ બાંધ્યો છે હેવી બોલ બાંધવાનો, જેને કારણે છે એ તમારે શું થશે કે ભાઈ તો હેવી બોલ બાંધશે ને એટલે બહુ નહીં ફરી શકે, કારણ કે માપે જે અડધાનો બોલ આવે નાનો એવો એ જ બાંધવાનો. જો આ જે દેશી યંત્ર છે એ બહુ મસ્ત મજાનું બની ગયું છે, જેને તમે અવાજ સાંભળો ખાલી, ભૂંડણાને કોઈથી નીકળે ને તોય ખટખટ ખાય તોય ન આવે ભાઈ. હા, તો આ દેશી યંત્ર બહુ આજ કામનું બનાવ્યું છે આપણે. જો આવી રીતના પવન ક્યારેક નહીં હોય ત્યારે બંધ બી થઈ જાય, પણ જો કે જેવો પવન આવશે એવું પાછું ચાલુ થઈ જાય, કારણ કે એને ફૂલ પવનની જરૂર હોય હેવી. જોકે રાત્રે પવન પડી જાય ભાઈ તો આ યંત્ર હાવ નકામું છે, પણ જો પવન હોય અને જો તો એ માટે છે ને યંત્ર બેસ્ટ છે, કારણ કે જોઈ શકો તમે આગળ જો ફરી ફેરી લે એટલે ખટખટાટી બોલાવશે. દોસ્તો, કામ થઈ ગયું આજનું બધું પૂરું ને બની ગયું છે નાનું એવું દેશી યંત્ર, કારણ કે અહીંથી છે ને ભૂંડણા કંઈક કંઈક રાતે અવાજ હોય ને એટલે આવે રાખે, તો રખોલ જો કે આવતા નથી, પણ આની કરતી આપણે આવું બનાવી દીધું છે. કદાચ રાતે પવન હોય ને કંઈક કંઈક જોરી આવતી હોય પવનની તો એ કામ કરે, કારણ કે ક્યારેક ક્યારેક ઠક ઠક થાય ને તોય ભૂંડણા વયા જાય, એટલે અહીં તો કાયમ તો કે આપણે બેહવા નથી. તો આ યંત્ર એના માટે જ આપણે બનાવ્યું છે બોલ બાંધી, અને જેમ પવન આવશે ને એમ ગતિ કરશે વધારે. તો કે ક્યારેક પવન પડી જાય ત્યારે બંધ થઈ જાય, પણ પવન આવી જાય ને એને મેં ઓટોમેટિક ગતિ કરી લે. હવે જો કાલ લગ્નમાં આપણો પ્લાન જે સક્સેસ જાય તો વાત છે, બાકી પછી પવનનું ન ફરે અને કારણ કે વજન બે બધું સરખો કરવો પડે, નકર વજન વધી જાય ને તોય ન ફરે. અટાણે જો આને હે ને પવન ફૂલ હશે ને ત્યારે તો બહુ ફરશે ગતિ. જો આવી રીતના એટલો પવન હોય ને તો બહુ ફરે. જો એટલે પછી હું છે કે અહીંયા ભટકાય એટલે ગતિ થોડીક રૂંધાય, પણ તોય થઈ જાય હાલે. હાલો તો મળશું કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મુરલીધર અને જય દ્વારકાધીશ. મળશું તઈ કાલે.